મારા માટે ખૂબ ગૌરવની વાત છે. મારા ગુરુ ની મને હંમેશા આ ફિલ્મ જ્યારથી મેં લખવાનું શરૂ કર્યું ત્યારથી એમના આશીર્વાદ, એમનો હાથ મારા માથે રહ્યો છે અને એ જ કારણથી આટલી મોટી ફિલ્મને હું આટલી સારી રીતે એને હું પૂરી કરી શક્યો છું અને હવે ફિલ્મ 18 તારીખે રિલીઝ થવા જઈ રહી છે. એમની પ્રેરણા, એમનો આશીર્વાદ સદા મારે માથે રહ્યો છે. મારી સાથે છે સંઘવી સન્સ, અમારી ફિલ્મના જે મેઇન પાત્ર ભજવી રહ્યા છે નવનીતરાય પ્રભુદાસ સંઘવી, પદ્મશ્રી મનોજ જોશી, મનોજભાઈ. અને આપણી આ ફિલ્મની અંદર એમણે પહેલી વખત વૈષ્ણવ પરિવાર આપણો છે અને એમના વૈષ્ણવ પરિવારના હેડનો રોલ એમણે ભજવ્યો છે. અને આખા મૂવીમાં તિલક ધારણ ખૂબ ભાવથી મનોજભાઈએ એ રોલ પ્લે કર્યો છે.
રચિત.
પછી હું મનોજભાઈને માઇક આપીશ.
રચિત.
પછી મારી સાથે છે કોમલ ઠક્કર.
ના ના, એક જ.
મનોજભાઈના મોટા પુત્ર
પેલી બાદ ફરીથી
આપણા ગુજરાતી જ છે અને કાન ફિલ્મ ફેસ્ટિવલમાં ગુજરાતી અભિનેત્રી તરીકે એમણે 3 વખત વોક કરેલી છે. એટલે આપણા બધા માટે ગૌરવની વાત છે. હિતેન તેજવાની એક એવું નામ કે જેનાથી આપણે કોઈ અજાણ નથી. એ મોટા દીકરાનો રોલ કરે છે અસ્મિત સંઘવીનો. ગૌરવ પાસવાલા જે ખૂબ સારા એક્ટર છે અને એ નાનો દીકરો આદિત્ય સંઘવીનો રોલ કરે છે ફિલ્મમાં. કિંજલ ધામેચા, જેમણે ટીવી તો કરેલું હતું પણ એ પહેલી વખત ગુજરાતી આવી રહ્યા છે. એ આદિત્યની વાઈફ એટલે કે રાધિકા, ફિલ્મમાં એમનું નામ પણ રાધિકા જ છે. હું જયશ્રીને આપું.
ચંદ્રેશભાઈને પણ આમંત્રિત કરું. એક વૈષ્ણવી પરંપરા સાથેના ખૂબ સારા બ્રાહ્મણ કુળમાં પ્રગટેલા એક સારા કલાકાર છે અને પૂજ્ય પિતાશ્રીને કહીશ કે આખું સંકલન કરનારા ડાયરેક્ટર રૂપે ચંદ્રેશભાઈને ખૂબ તાળીઓથી આપણે વધાવીએ. જ્યારે આ મૂવી લખતા હતા ત્યારે જ આખું લઈને આવ્યા સંઘવી સન્સનું, અને એક પિક્ચરની શરૂઆત જ ઘરે બિરાજતા ઠાકોરજીના સીનથી થાય અને ત્યાંથી આખું વૈષ્ણવી પરિવાર અને વૈષ્ણવ કુળ એટલે એક પારિવારિક ભાવના, કૌટુંબિક ભાવના, અને એ ભાવનાને આધાર બનાવી, કારણ કે ઘણું બધું નેગેટિવ આપણે સમાજમાં જોઈએ છીએ. આ એક એવી વસ્તુ જોવા મળશે લોકોને, જ્યાં પારિવારિક ભાવના અને એનું મૂલ્યોનું મહત્વ જે બતાવવામાં આવ્યું છે, અને એમાં પણ આવા દિગ્ગજ મનોજભાઈ જેવા અને બધા બધા કલાકારો જે તમે જોઈ રહ્યા છો, અનેક વાર અનેક રૂપે જોયા છે, પણ આ એક પારિવારિક ભાવના સાથે વૈષ્ણવી કુળ, વૈષ્ણવી પરંપરા કેવી હોય અને એ પોતે આખા પરિવારને વ્રજ લઈ જાય છે. જ્યારે દીકરો અમેરિકાથી આવે છે તો મારે એટલે આપણે ત્યાં એક પ્રકાર છે કે જ્યારે પણ કોઈ હોય છે ને ત્યારે જે રીતે લોકો વ્રજ જાય છે, ત્યાં દૂધ ચડાવ્યું ગિરિરાજજીનું, યમુનાજીના વિશે મને પણ બહુ કહ્યું હતું કે આપ પણ પધારો, પણ મારે થોડે અનુકૂળ નહોતું, પણ એટલું સુંદર રીતે વ્રજનું પિક્ચરાઇઝેશન થયું છે અને પહેલી વાર ગુજરાતી મૂવીમાં વ્રજના દર્શન આપ લોકોને કરવા મળશે. આપણા બધાનું સૌભાગ્ય છે, આનંદ છે, ખૂબ પરિશ્રમ કરેલો છે. અને કલાકારો વિશે તો તમે લોકોએ અનેક પ્રકારથી એમને અનેક રૂપે જોયેલા છે. આ એક પારિવારિક કૌટુંબિક મોભી તરીકે મનોજભાઈએ જે રોલ કર્યો છે, આખી પિક્ચરમાં કંકુનું તિલક ધારણ કરી અને વૈષ્ણવી એ કુટુંબ કેવું હોય એનું દર્શન તમને જોવા મળશે કે જેના ઘરમાં ઠાકોરજીની સેવા છે અને પ્રભુની સેવા સાથે મરજાદી વૈષ્ણવ એમના સગા અને જે રીતે સેવા કરે છે, આચાર વિચારને ધ્યાનમાં રાખી અને જે રીતે આખું એક ભાવના ચંદ્રેશભાઈએ ત્યાં જે પ્રગટ કરી છે કે ઘર ઘરમાં આપણા રિવાજો, આપણા સંસ્કારો, આપણી પરંપરાઓ એ જળવાય તો જ સાચા અર્થમાં એક વૈષ્ણવી કુટુંબ બની શકે, એક ભારતીય કુટુંબ બની શકે. અને અત્યારે જે પારિવારિક ભાવનાઓ ઘટી રહી છે, ઇન્ડિવિજ્યુઆલિટી એ જ અત્યારના સમયનો સૌથી મોટો રોગ બની ગયો છે. એમ કહી છે, મારી લાઈફ મને કોઈ એ નહીં કહેવાનું, હું મારી રીતે જીવું, એના કરતા મોટાઓના કયામાં રહેવામાં જે લાભ છે એ આ પિક્ચરમાં તમને જોવા મળશે કે મોટાઓની આજ્ઞા એ બંધન નથી પણ આપણી સુરક્ષા છે. એ વાતની વિચારધારા આપણને આ મૂવીમાં જોવા મળશે. હું મનોજભાઈને પણ કહીશ કે એમના બે શબ્દો અને પેલા પિતૃચરણને કહીશ કે એક વચન આપ્યું, પછી મનોજભાઈના આપણે થોડા શબ્દો.
ખૂબ જ આનંદનો વિષય છે કે આજે ગુજરાતી મૂવીના બધા સારા સારા કલાકારો, આપણા જે ડાયરેક્ટર છે તો એમને તો પરંપરાથી વૈષ્ણવ છે અને મનોજ જોશી તો બહુ જાણીતા આર્ટિસ્ટ છે. હિન્દી મૂવીમાં કલાકાર ઘણી ફિલ્મોમાં પોતે આવેલા છે અને ખૂબ જાણીતા કલાકાર છે. અને બહુ આનંદ છે કે ફેમિલી વેલ્યુઝ જે આજે ઘટી રહી છે એને ઉજાગર કર્યું છે. અને એક વૈષ્ણવ કુટુંબ કેવું હોય, એક વૈષ્ણવ પરિવાર કેવો હોય એ એમને બતાવ્યું છે.